નમસ્કાર મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર ફોર્ડ ઇકોસ્પોર્ટ ગાડી વેચાવી ગઈ છે. તેની વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વીડિયો અંત સુધી જોતા રહેજો. આ ગાડી તમને કંપની કન્ડિશન, કંપની લુકમાં જોવા મળી જશે. આ ગાડી પાવરફુલ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ગાડીમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી તેવું માલિકનું કહેવું છે. અને આ ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ઓગણીસનો ઓક્ટોબર મહિનામાં જોવા મળી જશે. આ ગાડી તમને નો એક્સિડન્ટમાં જોવા મળી જશે અને આ ગાડીમાં ક્યાંય પણ કાટ છડો જોવા મળતો નથી. આ ગાડીના સીટ કવર પણ તમને સારી કન્ડિશનમાં જોવા મળી જશે અને આ ગાડીની કન્ડિશન તમને વિડીયોમાં જેવી જોવા મળે છે તેવી જ રૂબરૂ સ્થળ પર જોવા મળી જશે. તેથી માલિકને ખોટા ફોન કરી હેરાન ન કરવા વિનંતી. આ ગાડી પુશ બટનમાં રહે છે અને આ ગાડી તમને વન ઓનરમાં જોવા મળી જશે. આ ગાડી માત્ર ત્રાણું હજાર બસો કિલોમીટર જ ફરેલી છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી. આ ગાડીમાં ઓટો મિરર પણ જોવા મળી જશે. આ ગાડી તમને કંપની કન્ડિશન, કંપની લુકમાં જોવા મળી જશે. હાલ એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિકનું કહેવું છે. આ ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર છ લાખ નવ્વાણું હજાર રાખવામાં આવી છે. તેમાં પણ રૂબરૂ સ્થળ પર જતાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. આ ગાડી તમને દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના ભાણવડ ગામમાં જોવા મળી જશે. આ ગાડીના માલિક ભાવેશભાઈ છે અને તેમના નંબર સ્ક્રીન ઉપર આપી દેવામાં આવશે, તેથી તેને ખોટા ફોન કરી હેરાન ન કરવા વિનંતી. અને જો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, તેથી આવા અવનવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.